ગો સ્વામી ટેસ્ટ ઓફ ગુજરાતમાં તમારું સ્વાગત કરું છું આજે આપણે બનાવશું રાજસ્થાની દાળ બાટી તો રાજસ્થાની દાળ બાટી કેવી રીતે બનાવવાની તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે આપણે બાટી માટે આ એક બાઉલ જાડો લોટ લીધો છે ઘઉંનો કરકરો લોટ કહેવાય એને કરકરો લોટ લીધો છે મેં આવો એક બાઉલ લીધો છે પછી તમારે જેટલી બનાવવી એટલી આમાં આપણે ટેસ્ટ મુજબ મીઠું નાખશું ચપટી મીઠ અડદર નાખશું એટલું ચપટી એક જીરું નાખશું હાથે મસરી આવી રીતે આમાં તેલ કે ઘી તમે કોઈ બી વાપરી શકો મુઠી પડતું મોણ જોઈએ એટલે અત્યારે આપણે મોટી ત્રણ ચમચી તેલ લેશું પછી હજી જોશે તો નાખશું આમાં નાખશો પડતું જોઈએ થાય બાટી આવી રીતે હાથેથી મસરી લેશું તો મોણ કહેવાય જો આવી રીતે લોટની મુઠ્ઠી બંધાઈ જવી જોઈએ એટલું મોણ નાખી ખુશ આપણે હવે આપણે લોટ બાંધ્યા પહેલાં આપણે બાટીનું કુકર આવે ને એને ગરમ કરવા મૂકી દેસુ એટલે બાટી વારીએ ત્યાં સુધી સુધીમાં એ પણ ગરમ થઈ જાય આપણું આપણે ગેસને ચાલુ કરી દઈશું ને આને ડાયરેક જ મૂકી દેવાનું આની ઉપર આવી રીતના આ રાજસ્થાનની દાળ બાટીનું કુકર આવે કોઈ બી દુકાને તમને મળી જાય નાનો હોય તો તમે એમના પાણીમાં બાફીન પણ કરી શકો ને આ ઢાંકણ ઉપર આમ ઢાંકી દેવાનું અત્યારે થોડુંક હીટ ગરમ થઈ જાય ને એટલા માટે આપણે ઢાંકી દીધું છે ને થોડુંક એને ઉપર આ જારી હોય ને એને તેલથી તેલ લગાવી દેવાનું એટલે બાટી આપણી ચોટેની આને ઉપર આવી રીતનું હજી ગરમ ન થતી હોય ને તાજ લગાવી દેવાનું બસ હવે આપણે બાટીવારી લેશું ગરમ થાય ને ત્યાં સુધીમાં એકથી દોઢ ગ્લાસ પાણી નાખશું આપણે થોડું થોડું નાખવાનું ઢીલો લોટનો જોઈએ થોડોક કઠણ જોઈએ એમાં આવી રીતે બાંધતો જવાનું લોટને લોટ ચેક કરી લેવાનું કે ગોળાવર એવો થઈ ગયો લોટ બાટી બને એવો આ લોટ આપણો તૈયાર થઈ ગયો છે જો મસ્ત બધો લોટ સરખી રીતના મસરી લેવાનો હાથથી લોટ આપણો બંધાઈ ગયો છે જેવી બનાવી એવી બનાવી શકો થોડીક નાની નાની બનાવશું આપણે આવી રીતનો ગોળ ગોળ ગોળા વારી લેશું એના એટલા બાટી આપણે બધી વારી લીધી છે હવે આપણે આમાં ગોઠવી દઈશું આપણે બધી ગોઠવી દીધી છે હવે ઢાંકણ ઢાંકી અને એને ધીમા તાપત થવા દઈશું ફાસ્ટ ગેસ નહીં કરવાનો નકર અંદર ઉપર ચડી જશે ને અંદર કાચી રહેશે અને આપણે બે પાંચ પાંચ દસ મિનિટ આમને રહેવા દે હું પછી પાછું ચેક કરી લેશું વચ્ચે વચ્ચે ચેક કરતું રહેવાય આ દાળ છે એ દાળની મેં બાફી લીધી છે આવી એને બાફવા દેવાની ને એમાં મેં ચાર દાળ લીધી છે અડદની દાળ લીધી છે તુવેરની દાળ લીધી છે ચણાની દાળ અને મગની દાળ ને દાળનો માપ મેં એટલો લીધો છે કે અડદની દાળ એક અડદની દાળ બે મુઠ્ઠી લીધી છે ચણાની દાળ એક મુઠ્ઠી લીધી છે અને તુવેરની દાળ એક મુઠ્ઠી ને ચણાની દાળ એક મુઠ્ઠી એવી બધાય એક એક મુઠ્ઠી એવી રીતના લીધી છે ને એટલી દાળ આ એટલી મેં જેટલી મુઠ્ઠી તમને કીધી ને એટલો માપ પાંચ વ્યક્તિને આ થઈ જાય પાંચથી છ વ્યક્તિને આ થઈ જાય એટલી દાળ બનશે આમાંથી ને તમે એકલી અડદની દાળ પણ બનાવી શકો છોટલાવાળી અડદની દાળ આવે ને એ પણ તમે બનાવી શકો આપણે અત્યારે આ મિક્સ દાળ બનાવશું મિક્સ દાળમાં પણ સરસ લાગે ને અડદની દાળ બનાવવી હોય તમારે તો અડદની દાળ કાળી બને આમાં આપણે અત્યારે મિક્સ દાળ બનાવીશું તો હવે એનો વઘાર કરી લેશું બાફી તો લીધી જ છે આપણે ને આવી અધકચરી બાફવાની એકદમ હાવ ઘટ થઈ જાય એવી નહીં બાફવાની પાણી જેવી નહીં એમ હવે આનો વઘાર કરશું આપણે ચેતરનું આમ ઢાંકણ લેવા ગઈ ને એમાં ખસી ગઈ જ આવી ચડી જાય ને આમ ફાટવા માંડે તરત જ આમાં બહુ મસ્ત થઈ જાય ના ડાઇટ કરતા હોય તોય સારી એમ ધીમે તાપે કરવા ને નકર અંદરથી કાચી રહીએ એટલે પાછી આપણે થોડીક થવા દેસું ત્યાં સુધી હું દાળનો વઘાર કરી લઈએ આપણે વઘારિયામાં ડાયરેક્ટ કરી લેશું દોઢ ચમચી તેલ લેશું ચપટી આપણે રાઈ લેશું ચપટી જીરું તમે અજમાથી પણ વઘારી શકો થોડોક આપણે લીમડો નાખશું આઠ દસ પત્તા ચપટી હિંગ નાખશું બે મોટા કાંદા લેવાના ને એક ટમેટું લેવાનું એને આવી રીતે મેં કટ કરી લીધેલું છે ઝીણું ઝીણું ઈ નાખશું તમે કાંદા ટમેટા વગેરે કરી શકો થોડુંક આપણું ચડી ગયું છે હવે આમાં જ મસાલા કરી દઈશું આપણે હળદર આપણે બાફફામાં નાખી હતી ચપટીકામાં નાખી દઈશું અડધી ચમચી ગરમ મસાલો એક ચમચી લાલ મરચું પાવડર ટેસ્ટ મુજબ મીઠું મેં બાફફામાંય નાખ્યું હતું એટલે આમાં થોડું નાખું છું વઘાર આપણે ડાયરેક્ટ આમાં રેડી દેસુ બધું રીતે બધું મિક્સ કરી દેવાનું હવે આને આપણે ઉકળવા દઈશું થોડુંક પાણી નાખશું આ બહુ ઘાટી છે એટલી ઘાટી ન હોવી જોઈએ હવે આને ઉકળવા દેવાનું મસાલા બધા ચડી જાય અને દાળ પણ ક્રશ થઈ જાય આપણે બાટી આપણી ચડી ગઈ છે બધી શેકાઈ ગઈ જો મસ્ત ચા ફાસ્ટ ગેસ રહી ગયો હતો ને એટલે આ થાય એટલે ધીમા ગેસ જ કરવાની આવી ન થઈ જવી જોઈએ આ બાટી ખવાય નહીં આપણાથી બરેલી એટલે કે ધીમો જ ગેસ રાખવાનો દાળે આપણી ઉકળી ગઈ છે હવે એમાં આપણે ધાણા નાખશું ધાણા થોડાક વધારે નાખવાના થઈ જવી જોઈએ દાળ હવે બાટીને થોડીક આમ તોડી નાખવાની એમાં આપણે ઘી નાખશું નાનખકારી જેવી જ સ્મેલ આવશે ગરમ ગરમ હોય ને ત્યાં જ નાખી દેવાનું ઠંડી પડે ને પછી ન મજા આવે પછી ભલે તમારે ખાવી હોય પછી પેલા ઘી તો એને પીવરાવી જ દેવાનું એની ઉપર આપણે દાળ નાખશું ઘી પણ જોઈએ ને સાઈડમાં પાછું થોડુંક ઘી નાખશું એમાં આમાં ઘી વગર તો આ બાટી મસ્ત લાગે જ નહીં આપણી રાજસ્થાની દાળ બાટી જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઇક કરજો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો બે લાઇકન દબાવીને રાખજો કે આગળનો વિડીયો તમને મળતો રહીએ